આપણી વાતમાં તો ફિલ્મને ગીતે આવશે હો ભાઈ. હા, બધું કેમ કે એ તો બધું આ એક ભજન છે ને, આ અમારે જોરુભાઈ કીધું કે સંત અને સંતવાણી ભગવાનનો ભેટો કરાવી શકે અને હાસ્યથી ભગવાન ન મળે, આનંદ મળે સાહેબ. હા, એટલે હાસ્ય જીવનમાં હોવું હોવું જ જોઈએ, જરૂરી છે. કેમ કે હાસ્ય છે ને એ ઔષધિ છે, લાંબુ જીવન જીવનની દવા છે બાપુ. હાસ્ય છે. Laughter is the best medicine. નહીતર પછી something is better than nothing and not but to touch in never bet me. વાત થાય પૂરી. હા, અમે લંડનથી શીખ્યો, અહીંયા તો હું નથી ભણ્યો પાછો. આપણે અહીંયા તો નથી ભણ્યો, પણ અહીંયા બોલવું પડે. કાં બધા અમે અમે બધા હારે બધા આફ્રિકામાં અશોક ને બધા બહુ મજા આવી હો સાહેબ આફ્રિકા પૂછો. હા, ઓલી આફ્રિકાની કાળી બાયુ, આ સાક્ષી છે મારી પાસે. નો અમને સમજે જયદેવસિંહ કે નો અમારી ભાષા સમજે, પણ મૂછું ઉપર ઓળઘોળ થઈ ગઈ. બોલ, થઈ ગઈ હતી ને, ફોટા પડાવવા લાઈન લાગેલી હો, લાઈન લાગેલી સાહેબ, પડાપડી કરે. મેં કે આ ગયું રહ્યો ક્યાંક અમારી માથે પડ્યું નહીં. આવા આવા શરીર સાહેબ, આફ્રિકન કાળી બાયું. પૂછો ને, આ સાક્ષી છે મારી પાસે. હા, પણ એ બધી પ્રજા હાવ કાળી હતી. આમ મૂછું ઉપર ઓળઘોળ થઈ ગઈ, પણ પ્રજા બાપુ હાવ કાળી. પછી આપણે ઓળઘોળ ન થયા. મૂછું તો સાહેબ ક્રેજ છે, એવું નથી હો. અહીંયા અમારા યુવાનોએ કેટલા ફોટા, હું રાજી થયો આજ વહેલો ભલે આ ગામમાં આવ્યો, પણ હું બહુ રાજી થયો. યુવાનોએ કેટલા ફોટા પડાવ્યો સાહેબ. મેં હમણાં આપને વાત કરી ને, તમે બધા અમને મોટા બનાવો છો. હા, તો ઘરે ફોટા ટીંગડવાની ના પાડે છો. પછી અહીં લાઈન લાગે છે. હા, અમારો પ્રતિપાલ ક્યાં ગયો? માજી સરપંચ કૃષ્ણપાલનો દીકરો. હા, જો અમારો પ્રતિપાલ તો ફોટા પડાવ્યો ને, મેં કીધું ઓલો ચેન હોનાનો પહેર્યો, મેં બહાર રાખીને ફોટામાં આવે, કીધું અમારી પાસે નથી, નહીં તો અમે બહાર રાખવી.